ના ભક્તોને સુખ આપતા નરનારાયણ દેવ આપણી આ દિવ્ય સંત સભામાં પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી, પરમ પૂજ્યપાદ ઉપમહંત સ્વામી, પ્રભુ સ્વરૂપ સ્વામી સહિત અમારી સાથે પધારેલા તમામ સંતોના ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, આ અમારા ગામમાં જે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે જે 5 દિવસનું શ્રીમદ ભાગવત દસમા સ્કંદનું જે ભવ્ય દિવ્ય આયોજન ભક્તો અમારા ગામના મહંત પૂરબાઈ ફઈ અને સાંગજોગી કાંતાબાઈ ફઈ નો જે દિવ્ય ભાવ, જે દિવ્ય સંકલ્પ એ આજે ભક્તો પ્રત્યક્ષ દેખાઈ રહ્યો છે કે ભગવાન સ્વામિનારાયણ નરનારાયણ દેવની કેવી કૃપા બહેનો ઉપર, એમાં ખાસ કરીને આપણા ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત સહિત તમામ વડીલ સંતોનો આ બહેનો ઉપર આશીર્વાદ થકી જ આજે આ સભામાં જે આપ દર્શન કરી રહ્યા છો ને એનું ફળશ્રુતિ આજે ભક્ત પ્રત્યક્ષ દેખાય છે. આજે આ આચાર્ય મહારાજશ્રીનો દર્શન એમને એમ નથી થતા. જે સાંજોગી બહેનોનો ખૂબ તપ કર્યું, ખૂબ ભજન ના બળતી અને આખા ગામનો જે ભાવ, દિવ્ય ભાવ હતો એ ભાવને વશ થઈ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ ભક્ત પધાર્યા છે. એની સાથે આપણા ઉપમહંત સ્વામી પણ રાજી થઈને કે અંબાડા આ નરનારાયણ દેવનું ચુસ્ત ગામ છે, નરનારાયણ દેવ સિવાય નિષ્ઠા ડગે નહીં એવું ગામ છે. સાથે સાત ગામ નરનારાયણ દેવના નિષ્ઠાવાન છે, પણ આંબાડાના હરિભક્તો પણ એવા દિવ્ય ભાવવાળા છે કે સંતો આજ્ઞા કરે, સાંજોગ બહેનો આજ્ઞા કરે, આજ્ઞા કોઈ દી ઉલ્લંઘે નહીં. સંતો બોલ્યા ને ભગવાન બોલ્યા ને એવું વાણી પોતા હૃદયસ્થ કરી અને ભક્તો આ ખરેખર આ વિસ્તારના ભક્તો સેવાભાવ સ્વીકારે છે. ત્યારે આજે આનંદ થયો. તમે તમારા મનમાં વિચાર્યું નહીં હોય, પણ મોટા સંતોની કૃપા, મેં કીધું મહાન સ્વામી, ઉપમાન સ્વામી, ભગતજી, આ તમામ સંતોની કૃપાથી ને એના આશીર્વાદથી આજે ભવ્યથી ભવ્ય 5 દિવસનો જે ભવ્ય સંકલ્પ ભક્તો કર્યો છે ને, આજે 5 દિવસ નહીં, હું તો કહું આ ખરેખર કાંતાબાઈ અને પૂરભાઈ એટલા ભાગ્યશાળી છે કે આજે 5 દિવસ નહીં પણ 7 દિવસનો આજે મહોત્સવ ભક્તો અંબાડા ગામમાં આજે પ્રારંભ થઈ ગયો. આજે પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી પધાર્યા. આવતીકાલે ભવ્ય પોથી યાત્રા અને પછી દીપ પ્રાગટ્ય કરી ને ઉત્સવનો ભવ્ય ભક્તો પ્રારંભ થશે ને આ ઉત્સવની કેવી દિવ્યતા હશે, કેવી ભવ્યતા હશે. આવા મહાપુરુષોના આજે કથા પૂર્વે બે બે દિવસ પૂર્વે ભક્તો આશીર્વાદ જો પ્રાપ્ત થયા ને, આ કચ્છમાં સત્સંગમાં પહેલો દાખલો છે કે આ ઉત્સવ પૂર્વે 2 દિવસ આ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ આવ્યા હો ને આખા સત્સંગમાં આ પહેલો દાખલો અંબાડામાં ભક્તો આજે દર્શન ભક્તો થઈ રહ્યો છે. તમારા જીવનમાં આજનો દિવસ યાદગાર ભક્તો બનાવજો, ના જ્યારે હૃદયસ્થ કરજો. આવા મહાપુરુષોના આવા દિવ્ય આવા ધૂમ તાપમાં 40-40 ડિગ્રી જે તાપમાન હોય એને લાત મારી એને છોડીને આ દિવ્ય તમામ હરિભક્તોને ભક્તો દર્શન દેવા આવ્યા છે ને, પરમ પૂજ્ય આચાર્ય મહારાજને જોરદાર તાળી ભક્તો વધાવો કે ભગવાન પાસે પ્રાર્થના કરી કે બસ બાપજી આવા ને આવા આ અબડાસા વિસ્તાર દુર્ગમ વિસ્તાર છે, દૂર વિસ્તાર છે, પણ આ હરિભક્તો નિષ્ઠા સત્સંગમાં અડીખમ થઈને રહ્યા છે ને એના ભાવને વસ્તે આપ આવ્યા છો ને, આ બહેનો હરિભક્તોને તમામ એવા આશીર્વાદ આપજો. નરનારાયણ દેવ નિષ્ઠા મજબૂત રહે. બાપજી અમને કહેતા આજે આનંદ થાય, અમારા સંતો જ્યારે ગામડે આવે ને ત્યારે અમે એને સાક્ષી છીએ. ભલે થોડો પોતે ખેડૂત વર્ગ છે, પણ બાપજી આ અંબાડા ગામ હોય કે સાથે સાહેબ ગામ છે ને, નરનારાયણ દેવનો ચોખ્ખો ધર્માદો કાઢે છે. બાપજી ચોખ્ખો ધર્માદો કાઢે છે. ભૂતળીઓ તો ભૂતળી જે તે વખતે જે ખેતીમાં ઉદ્યોગ જે આવે ને એ નરનારાયણ દેવનો ચોખ્ખો ભાત કાઢે છે ને એનું ફળ ભક્તો તમને નરનારાયણ દેવ તમને ભક્તો આજે આપી રહ્યા છે. બસ ભગવાનના ચરણો પ્રાર્થના કરીએ કે બસ આ ઉત્સવમાં ભારત મહાત્મા આવી ગયા. ઉપમાન સ્વામી કે ઉપમાન સ્વામી બેટી પૂજા લઈને અહીં આવજો, આ રોકાજો. આપણે વિસ્તારનો ખૂબ તમારા પ્રત્યે ભાવ અને પ્રેમ છે, અમે પણ પૂજા લઈ એક દી આવશું. ઉપમાન સ્વામી કે ઉપમાન સ્વામી તમે પણ જો ભક્તો આ તાલી વગાડો તો તાતો સામે નહીં આવે. ઉપમાન સ્વામી કે સ્વામી પૂજા લઈને એક દી રોકાજો અહીંયા, તો બે જણા અમે આવશું. ઉપમાન સ્વામી આવશો ને? આવશો જો. હા, પણ હજી તાલી વગાડો, વગાડો હજી હજી.
ઉપમાન સ્વામી પણ પૂજા લઈને આવશે. આ બહેનોનો દિવ્ય ભાવ છે. મહંત સ્વામી આવશે, ભગતજી આવશે, તમામ મંડળધારી, તમામ સંતો ભુજના આ બહેનોનો ભાવ છે. એ ભાવને વશ થઈ સાત પાંચે પાંચ દિવસ સંતો આવશે. બસ વિશેષ નહીં કહું. ખૂબ ભક્તો આનંદ થયો. અમને પણ આજે આવડા હરિભક્તો, અમને નતો ખ્યાલ કે અવળા હરિભક્તો અંબાડામાં હશે. વાજતે ગાજતે બહેનોના મંદિરમાં આવશે. બંને મંદિરોમાં આરતી કરી અને પરમ પૂજ્ય બાદ આચાર્ય મહારાજ શ્રી સરસ મજાનો મેવા, ઠાકોરજીનો મેવાનો થાળ પણ અમારા ગામનો ભાવ સ્વીકારે. બસ ભગવાનના ચરણ પ્રાર્થના અવારનવાર રાજી રે અસ્તુ. સૌ ભક્ત તમારા ભાવથી ઘણા ઘણા જય સ્વામી.